સાયકલ લઈને રવા કરતો. હા હા, હવે તો મેં ખારો થઈ જતો.
હર હર મહાદેવ, ગુડ આફ્ટરનૂન. સ્વાગત છે તમારું એક કંટાળાવાળા વ્લોગમાં. તો અત્યારે જવાનું છે ધજાળા. ધજાળા શું લેવા જવાનું છે? દાંતડા લેવા. દાંતડા શું કામમાં લેવાના છે? ઘઉં વાટવા. ઘઉં શું કામમાં લેવાના છે? પેટ પૂજા કરવા.
તેરા બાપ યાર.
એટલે આપણે જવાનું છે અત્યારે ધજાળા દાંતડા લેવા. દાંતડા એક છે નહીં, કાલે સવારમાં ઘઉં વાટવાના છે, દાડી આવવાના છે. દાંતડું એક પણ એક છે અને એક છે એ રચકામાં છે. તો અત્યારે જવાનું છે કે ધજાળા દાંતડા લેવા. શું ખબર છે કેટલા લેશે કેટલા નહીં, ત્રણ લેવાના છે. એટલે ફટાફટ હું જઉં છું ધજાળા. વ્લોગમાં બની રહેજો, ગાય ગા મજા આવશે. અને બપોર પછીનો વ્લોગ છે એટલે ગાય ગા વ્લોગ આગળ વધારી અને ગાય ગા મસ્ત સારો બનાવી, એટલે તમે વ્લોગમાં બની રહેજો. ગાય ગાય આપણે ધજાળા.
અભી મજા આએગા ના ભીડો.
તો ફેમિલી જો કેવા મસ્ત મસ્ત બ્રાન્ડ બ્રાન્ડ છે ને, તો દાંતડાનું ફટાફટ છે ને ધજાળાથી ગાય ગાય ઘરે આવી આવ્યો. કેટલાનું આવ્યું છે એક દાંતડું કોમેન્ટ કરી દેજો. તમને ખબર ઘણા ખરા ખેડૂ હશે, મારા બ્લોગ જોતા જ હશે અને એને ખબર તો હશે કે આ દાંતડું કેટલા રૂપિયાનું આવે છે. કોમેન્ટ કરી દેજો અને વિડીયોમાં બનાવી રહેજો આગળ સુધી, મજા આવશે. હું થાકી રહ્યો છું, પાણી પાણી પી લો, માવા બાવા ખાઈ લો, ચા બા પી લો, પછી તમે મળું.